બીજી બાજુ વાત કરવી છે, એક બાજુ હલ્દ્વાની કે જ્યાં હાહાકાર જેવી સ્થિતિ છે અને ત્યારબાદ બરેલી કે જ્યાં તણાવભરી સ્થિતિ છે. સૌથી પહેલા હલ્દ્વાનીની વાત કરવી છે, કારણ કે ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે ઉત્તરાખંડમાં. દેવભૂમિ ઉત્તરાખંડ કે જ્યાં માહોલ ખૂબ જ તંગ છે. અલગ અલગ દ્રશ્યો આપણે જોઈએ તો ખબર પડે કે એક બાજુ આર્મી ખડકી દેવામાં આવી છે, વાહનો બળીને ખાખ થઈ ચૂક્યા છે. હિંસા બાદ જ્યાં જુઓ ત્યાં માત્ર ને માત્ર તબાહી જોવા મળી રહી છે. હલ્દ્વાનીમાં કર્ફ્યુ જેવી અને જ્યારે જે પણ દંગા કરે છે તેમને એ જગ્યા ઉપર ગોળી મારી દેવાના આદેશ આપવામાં આવ્યા છે. એટલું જ નહીં, હવાઈ નજર પણ રાખવામાં આવી છે. જોકે ગઈકાલે હલ્દ્વાનીમાં ગેરકાયદે બાંધકામો હટાવવા મુદ્દે જે મોટી બવાલ થઈ હતી અને તેના કારણે જ બવાલ થઈ હતી, તે બાદ જે હિંસા ભડકી હતી તેમાં અનેક લોકોના મોત થઈ ચૂક્યા છે, 100થી વધુ લોકો ઘાયલ થઈ ચૂક્યા છે. આ હિંસા બાદ સમગ્ર ઉત્તરાખંડમાં એલર્ટ છે. હલ્દ્વાનીના કર્ફ્યુ લાદી દેવામાં આવ્યો છે. પોલીસની સાથે સાથે સેનાની ટીમ પણ અહીં સ્ટેન્ડ બાય રાખવામાં આવી છે, ફરી એક વખત આ પ્રકારની કોઈ સ્થિતિ ન સર્જાય તે માટે, કારણ કે ખૂબ જ ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે ઉત્તરાખંડમાં. જે ગેરકાયદે દબાણો હતા તેને તોડવામાં આવ્યા હતા, જેમાં મસ્જિદનો પણ સમાવેશ હતો અને ત્યારબાદ જ આ વધારે ભારેલા અગ્નિ જેવી સ્થિતિ, આ દંગા જેવી સ્થિતિ ઉત્તરાખંડમાં જોવા મળી હતી. હલ્દ્વાનીમાં હિંસા બાદ તબાહીના દ્રશ્યો સામે આવ્યા. ટોળાએ અનેક વાહનોને આગચંપી કરી. અત્યારે એ તમામ આગચંપી કરેલો જે પણ કાટમાળ છે તેને હટાવવામાં આવી રહ્યો છે. ખૂબ જ સંવેદનશીલ મુદ્દો અત્યારે છે અને એટલા જ માટે હલ્દ્વાની પર હવાઈ નજર રાખવામાં આવી રહી છે, ફરી કોઈ પણ પ્રકારના છમકલા ન થાય તે માટે. આ સાથે જ હલ્દ્વાનીમાં હિંસા બાદ ઉત્તરાખંડમાં હાઈ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તમામ વિસ્તારોમાં આગામી આદેશ સુધી હલ્દ્વાનીમાં તો કર્ફ્યુ લાગી જ ગયો છે, પરંતુ ઉત્તરાખંડમાં પણ અલગ અલગ વિસ્તારોમાં હાઈ એલર્ટની સ્થિતિ જોવા મળી છે. ઉપદ્રવીઓ જ્યારે પણ દેખાય, જે સમયે દેખાય, કંઈ પણ અજુગતું કરતા દેખાય અને તોફાન કરતા દેખાય તો તેને ગોળી મારી દેવાનો પણ આદેશ આપી દેવામાં આવ્યો છે. જે પ્રકારની સ્થિતિ, તણાવ ભરેલી સ્થિતિ છે, તેના કારણે હલ્દ્વાનીમાં અત્યારની પરિસ્થિતિને જોતા ઇન્ટરનેટ સેવાઓ પણ બંધ કરી દેવામાં આવી છે, કારણ કે ઇન્ટરનેટ સેવાઓ જ્યારે ચાલુ રહે છે ત્યારે ખોટા મેસેજીસ વાયરલ થાય છે અને તેના કારણે જે બબાલ છે, જે હંગામો છે, જે હોબાળો છે, જે વિરોધ છે તે વધી શકવાની પણ શક્યતાઓ હોય છે અને એટલા જ માટે ઇન્ટરનેટ સેવાઓ બંધ કરી દેવાય છે. ગેરકાયદે ધાર્મિક સ્થળોને તોડવાને લઈને જે આ બબાલ થઈ હતી, જેમાં પથ્થરમારામાં એસડીએમ, એસપી સહિત 100થી પણ વધારે લોકો ઘાયલ થયા છે. આક્રોશિત ભીડે પોલીસને ગાડીઓને પણ આગ લગાવી દીધી હતી. અનેક લોકોના મોત અને 100થી વધારે લોકો ઘાયલ થયા છે હલ્દ્વાનીની આ ઘટનામાં. અને જે રીતે દબાણ હટાવવા માટેની આખી આ કાર્યવાહી કરવામાં આવી હતી તેના વિરોધમાં આ હુમલો કરવામાં આવ્યો હતો ઉપદ્રવીઓ દ્વારા. આ દ્રશ્યો ઉપરથી અંદાજો લગાવી શકાય છે કે હલ્દ્વાનીના એ સમયમાં કે જ્યારે આખો આ હોબાળો થયો હતો ત્યાં શું સ્થિતિ હશે. જોકે હલ્દ્વાનીના હુમલા અંગે નૈનીતાલ ડીએમનું નિવેદન પણ સામે આવ્યું છે. નૈનીતાલ ડીએમ વંદના સિંહે પ્લાનિંગ અંતર્ગત આ હુમલો થયો હોય તેવું ગણાવ્યું છે. સાથે તેમણે શું કહ્યું એ પણ સાંભળીએ.
उसी के क्रम में इस प्रॉपर्टी पर, जो कि खाली प्रॉपर्टी है, जिसमें दो स्ट्रक्चर्स हैं जो कहीं पर भी ना तो किसी धार्मिक संरचना के रूप में रजिस्टर्ड हैं, ना ही किसी प्रकार से मान्यता प्राप्त है। उन स्ट्रक्चर्स को कुछ लोग मदरसा कहते हैं, कुछ लोग उसको नमाज स्थल कहते हैं, लेकिन उसका विधिक रूप से दस्तावेजों के अंतर्गत कोई अस्तित्व वर्तमान में नहीं है। उनको हमने खाली कराया, जो ओपन स्पेस था उसका कब्जा ले लिया गया और एक नोटिस परिसंपत्तियों पर, स्ट्रक्चर्स पर चस्पा करा गया, क्योंकि कथित रूप से ये एरिया मलिक का बगीचा नाम से जाना जाता है, जबकि कागजों में जो डॉक्यूमेंट्स हैं, दस्तावेज हैं नगर निगम के, वहां मलिक का बगीचा के नाम पे दर्ज नहीं है। हमारी जो टीमें हैं नगर निगम की, उन पर पहला अटैक किया गया पत्थरों के माध्यम से। पत्थर बरसाने शुरू करे गए चारों तरफ जो छतें हैं उनके माध्यम से। मैंने आपको 30 तारीख की फुटेज दिखाई, किसी छत पर कोई पत्थर नहीं था। तो जिस दौरान
એક બાજુ હલ્દ્વાનીમાં હાહાકાર છે તો બીજી બાજુ બરેલીમાં પણ તણાવ છે. મૌલાના તૌકીર રઝાએ ઉત્તર પ્રદેશના બરેલીમાં જેલ ભરો આંદોલન શરૂ કર્યું અને તેનું કારણ બાણબુલપુરાના ઇન્દિરાનગર વિસ્તારમાં મલિકના બગીચામાં બનેલ ગેરકાયદેસર મદ્રેસા અને નમાઝની જગ્યાને મહાનગરપાલિકાની ટીમે જેસીબીની મદદથી તોડી પાડ્યા, જેના વિરોધ રૂપે આંદોલન શરૂ કર્યું. આ સાથે જ રઝાએ હલ્દ્વાની હિંસા અને જ્ઞાનવાપી પર કોર્ટના નિર્ણય સામે પણ વિરોધ જાહેર કર્યો, જે બાદ મોટી સંખ્યામાં હજારોની સંખ્યાના તેમના સમર્થકો રસ્તા પર આવી ગયા. આ દરમિયાન તેમણે વિવાદાસ્પદ નિવેદનો પણ આપ્યું અને વાતાવરણ વધુ તોફાની બની ગયું. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે મુસલમાન રસ્તા પર આવી જશે તો કોઈ પણ તેને રોકી નહીં શકે. જોકે ત્યારબાદ તૌકીરના આંદોલનને લઈને વહીવટી તંત્ર જે પહેલેથી જ સતર્ક હતું, તેમણે આ આંદોલન સમેટાય તેવી પૂરેપૂરી કોશિશ કરી.